ગરબાડાના ભીલવા ગામમાં નલ સે જલ યોજનાના અધૂરી લોકોને પાણી માટે વલખા. ભીલવા, ભિલોઈ અને ખારવા ગામે પણ પાણીની તકલીફ વેઠવાનો વારો. રાજ્ય સરકાર સામાન્ય ગરીબ વર્ગના લોકો માટે અનેકો યોજનાઓ બહાર પાડે છે, પરંતુ યોજનાઓનું અમલીકરણ ક્યારેય થતું નથી. તેવો જ કંઈક પરિસ્થિતિ ગરબાડા તાલુકાના ભીલવા ખાતે જોવા મળી હતી. હર હર નલ અને નલ સે જલ યોજના થકી દરેક ઘરે પાણી પહોંચી શકે અને લોકોને પીવાના પાણીની તકલીફ ન પડે તે પ્રકારની કામગીરી સરકાર દ્વારા કરવામાં આવી હતી. પરંતુ ભીલવા ગામે સ્થાનિક તંત્ર દ્વારા 2 વર્ષ પહેલા દરેક ઘરોએ નળે લગાવી દેવાયા છે, પરંતુ પાણીના સંપની અધૂરી કામગીરીને પગલે પાણીના નામે ભૂ જેવી પરિસ્થિતિ મુજબ હજુ સુધી નળમાં એક ટીપું પાણી આવ્યું નથી, જેને પગલે મહિલાઓ હજુ પણ ભર ઉનાળે હેન્ડપંપ હલાવી એ જ કૂવામાંથી પાણી ખેંચવા મજબૂર બની છે. ગામના સરપંચ તેમજ સ્થાનિક વહીવટી તંત્રને અનેક રજૂઆત છતાં કોઈ નિરાકરણ નહીં આવતા નલ સે જલ યોજના માત્ર કાગળ પર કોઈ એવું સાબિત થઈ જવા પામ્યું છે. દાહોદ જિલ્લામાં આવેલા ગરબાડા તાલુકો મધ્યપ્રદેશને અડીને આવેલ છેવાડાનો તાલુકો અને અનેક ગામમાં હજુ સુધી નળ સે જળ અંતર્ગત પાણી પહોંચ્યું નહીં, જેના પગલે લોકોને પાણી માટે વલખા મારવા પડી રહ્યા છે. બ્યુરો રિપોર્ટ, માજુભાઈ બારી.